લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતા દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને india ગઠબંધન અને બીજેપી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. વલસાડ લોકસભા બેઠક ઉપર india ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલ ચૂંટણી મેદાનમાં ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ઉમેદવારના પ્રચાર માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી સત્યાવીસ એપ્રિલના રોજ ધરમપુરમાં આવી રહ્યા છે. ધરમપુરના દરબારગઢમાં પ્રિયંકા ગાંધી સવારે દસ વાગે સભાને સંબોધિત કરશે. આ બાબતની જાણ કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી કરી છે. બીજી તરફ એવી ચર્ચાઓ પણ છે કે પ્રિયંકા બાદ રાહુલ ગાંધી પણ ગુજરાતના પ્રવાસે આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.